વસઇ ડાભલા ચોકડી ખાતે રીતુ ટ્રાવેલ્સ દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે સેવા કેમ્પ. કહેવાય છે કે સેવા એ સૌથી શ્રેષ્ઠ સરવાણી છે. ભાદરવી પૂનમને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઠેર ઠેર માઈ ભક્તો માટે સેવા કેમ્પો લગાવવામાં આવ્યા છે. વસઇ ડાભલા ચોકડી ખાતે રીતુ ટ્રાવેલ્સ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે ઠંડી મસાલા છાસનો સેવા કેમ્પ આયોજિત કરાયો છે, જેમાં પદયાત્રીઓને ઠંડી મસાલા છાસ આપવામાં આવે છે અને આરામ કરવા માટે પણ મગનભાઈ ચૌધરી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી જતા પદયાત્રીઓને ઠંડી મસાલા છાસ આપી જય અંબેના જયઘોષ કરી રહ્યા છે. રીતુ ટ્રાવેલ્સ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો ભક્તો તેનો લાભ લેતા હોય છે.
અંબે માત કી જય. રીતુ ટ્રાવેલ ગાંધીનગર તરફથી અહીંયા આપણે દર વર્ષે ઠંડી મસાલા છાશનો આપણે કેમ્પ કરીએ છીએ. પગપાળા જે મા અંબાના ધામમાં પગપાળા યાત્રીઓ જે અહીંયાથી જાય છે એમની સેવામાં આપણે આ કેમ્પનું આયોજન કરીએ છીએ. ખૂબ ધસારો મા અંબાનો ભક્તોનો, એમની દિલ જાનથી અમે એમની સેવામાં ચોવીસ કલાક ખડે પગે રહીએ છીએ. મા અંબા બધાના આશીર્વાદ આપે. મા અંબાના ધામમાં જતા તમામ યાત્રી ભાઈઓનું અમે ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ, એમને આવકારીએ છીએ, એમની ખૂબ આવકારીને એમને મસાલા ઠંડી છાશ પીવડાવી અને આનંદ અનુભવીએ છીએ. મા હું બધાને વિનંતી કરું કે મા અંબા દરેકને ખૂબ શક્તિ, ભક્તિ અને આનંદ આપે, સુખ સમૃદ્ધિ વધારે. મા જગદંબાનો ખૂબ એમના ઉપર આશીર્વાદ રહે એવી મારી મા અંબાના ચરણોમાં વંદન.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.